નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ઘણી વખત આપણે જ્યારે ક્રિકેટ જોતા હોય અથવા તો ક્રિકેટના ન્યૂઝ વાંચતા હોય, એમાં ઘણા બધા બહુ સક્સેસફુલ પ્લેયર હોય. ઘણા લોકોની આપણે સ્ટોરી વાંચીએ તો આપણને ખબર પડે કે આ માણસે જ્યારે ક્રિકેટની શરૂઆત કરી હતી તો તો એક બોલર તરીકે શરૂઆત કરી હતી, પણ એના કોચે એવું કંઈક જોયું તો એને કીધું કે ના ના, તારે તો બેટ્સમેન બનવાની જરૂર છે. આ જ રીતે આવું વાયસા વર્ષા બી થાય કે જેણે બેટ્સમેન તરીકે પોતાની જાતને વિચાર્યું હતું, પણ એ બોલિંગ કરીને સક્સેસફુલ થઈ ગયો. ઘણીવાર આનાથી ઉલટું બી થાય કે ભાઈ, જેણે એક્ટિંગ માટે વિચાર્યું હતું એ એઝ એ ડિરેક્ટર તરીકે બહુ સક્સેસફુલ હોય, અથવા તો વાયસા વર્ષા. ઘણી વખત લાઈફમાં આવું થતું હોય છે. હવે આ જ વસ્તુ જો તમે સમજતા હો ને કે યસ, આવું થાય છે, તો આ જ વસ્તુ trading ની દુનિયામાં બી થાય છે. અને આજે એના વિશે જ હું ડિસ્કસ કરવાનો છું. અને ટોપિક છે કે તમારું નસીબ જે છે ને એ કયા trading માં છે. એનો મતલબ શું કે શું તમે intraday ઇક્વિટી trading માટે બનેલા છો, કે શું તમે ઓપ્શન બાઇંગ માટે બનેલા છો, કે શું તમે હેજિંગ માટે બનેલા છો, કે શું તમે સ્વિંગ trading માટે બનેલા છો? હવે આમ જોવા જઈએ તો ગ્રાઉન્ડ લેવલ ઉપર એઝ એ ટ્રેડર તમને ઘણી બધી સ્કિલ હોવી જ જોઈએ. એવું ના ચાલે કે ભાઈ, તમારી સ્કિલ ખાલી ઓપ્શન બાઇંગમાં હોય. સર્વાઈવલ માટે તમારી પાસે ઘણા બધા trading ટાઈપનું નોલેજ હોવું જ જોઈએ. આ મેં પહેલાં ઘણા બધા વિડીયોમાં કીધું છે, પણ અત્યારે હું એક સ્પેસિફિક trading ની વાત કરું છું. બહુ સરસ રીતે આને સમજાવું પ્રેક્ટિકલ એક્ઝામ આપીને. ઘણી વખત હું જ્યારે ટ્રાવેલિંગ કરું ને તો મારી સાથે અમુક ટ્રેડર્સો જોડાયેલા હોય છે, તો એને હું મેસેજ કરતો હોઉં છું કે ભાઈ, આ સિટીમાં આવું છું, મારી પાસે આટલો ટાઈમ છે, તો ચલો આ કાફેમાં મળીએ, ખાલી ચા પાણી પીવા. આપણે કોઈ દિવસ સેમિનાર કે ફંક્શન કે એવું કંઈ કરતા નથી, એમાં આપણને મજા આવતા નથી. એક સરસ મજાની ચા ઉપર આપણે ઘણી બધી વાતો કરીએ તો એકબીજાને લાભ થાય, આવો મારો એક સિમ્પલ કન્સેપ્ટ હોય છે. અને મેં બી ઘણા ટ્રેડર પાસેથી શીખેલું છે, મેં ઘણા ટ્રેડરને શીખવાડેલું છે. તો અમુક અમુક ટાઈમે ટ્રાવેલિંગ કરતો હોય, જ્યારે ટાઈમ હોય તો મળીએ. રિસન્ટલી આવી એક મિટિંગ થઈ હતી ખાલી ચા ઉપર, અને એમાં બહુ આપણું ઇન્ટરેસ્ટિંગ ડિસ્કશન ચાલતું હતું, ખાસ કરીને gujarati ટ્રેડર્સની વાત કરીએ આપણે તો. અને એમાંથી એક જે ટ્રેડર હતા એ કન્ટિન્યુઅસલી ઓપ્શન બાઇંગ ઉપર ધ્યાન દેતા હતા, અને ખરેખર એની જે આપણે કહીને પર્સનાલિટી, એનું જે માઇન્ડસેટ, તો એકચ્યુઅલી ઓપ્શન હેજિંગ માટે બનેલું હતું. એવી જ રીતના જે એક ટ્રેડર છે એ કન્ટિન્યુઅસલી સ્વિંગ trading કરતા હતા, પણ એમનું જે માઇન્ડસેટ છે એ એકચ્યુઅલી intraday માટે બનેલું હતું. અને આ વાત છે ને મારે ઘણી બધી વખત થાય અને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. હવે આપણે જ્યારે intraday કરીએ ને ત્યારે આપણું બિહેવિયર, ત્યારે આપણી સ્કિલ સેટ, ત્યારે આપણું માઇન્ડસેટ બહુ અલગ હોય. જ્યારે આપણે હેજિંગ કરીએ, સ્વિંગ trading કરીએ, ત્યારે આપણું માઇન્ડસેટ બહુ અલગ અલગ હોય. બધા ટ્રેડર અલગ અલગ હોય. આજે મારી trading ની પર્સનાલિટી તમારી trading ની પર્સનાલિટી કરતાં બહુ અલગ અલગ હશે. જેમ કે ફોર એક્ઝામ્પલ, મારી એકદમ ફાવટ છે પ્રાઇસ એક્શનમાં, તો હું જે ડિરેક્શનલ ટ્રેડ લઉં ઓપ્શન બાઇંગમાં, ઇક્વિટીમાં, એમાં મને બહુ મજા આવે. ઘણા બધા કોમ્પ્લેક્સ ટ્રેડને બી હું હેન્ડલ કરી લઉં. ઓપ્શન હેજિંગ હું કરું છું અને ઓપ્શન હેજિંગ કરવું પડે એવું છે આજના ટાઈમમાં, જો તમારે વેલ્થ બનાવવી હોય તો, જો માર્કેટમાં સર્વાઈવ કરવું હોય તો. પણ ઓપ્શન હેજિંગ એક એવી વસ્તુ છે કે જે મને થોડીક પેસિવ લાગે, જેમાં મને થોડો ઓછો ઇન્ટરેસ્ટ. પણ હા, એમાંથી વેલ્થ બનાવવી હોય, માર્કેટમાં સર્વાઈવ કરવું હોય તો મારી પાસે સ્કિલની જેમ ટ્રેડ કરતાં આવડવું જોઈએ. પણ મને સૌથી વધારે મજા ક્યાં આવે તો કે એક્ટિવ trading માં. સૌથી વધારે એક્ટિવ ચાર્ટ ચાલતો હોય, એમાં ડિસિઝન લેવાના હોય, એમાં પ્રાઇસ એક્શન રીડ કરવાનું હોય, આમ લાઈવ માર્કેટમાં બ્રેકઆઉટ થતો હોય, તો એ બધું trading કરવામાં મને બહુ મજા આવી જાય, બરાબર? અને થોડુંક રિસ્ક લેવાનો મારો નેચર છે. હવે ઘણા લોકોનું આવું ન હોય. હવે માની લ્યો કે જે ટ્રેડર ખરેખર પ્રાઇસ એક્શન માટે અથવા તો એક્ટિવ trading માટે બનેલો છે એ ઓપ્શન હેજિંગમાં જાય તો એવું નથી કે એને રિઝલ્ટ નહીં મળે, પણ જ્યાં વાં 10 ગણું કામ કરીને પ્રોફિટ બનાવી શકે એટલો અહીંયા નેચરલી નહીં બનાવી શકે. તો આ ક્વેશ્ચન છે ને ઘણાને હું મળું ને, ઘણા લોકોમાં એટલા બધા બ્લાઇન્ડ સ્પોટ હોય છે કે ઘણીવાર હું એ લોકો કહેતો હોય છે ને તો એ સમજતા નથી ઘણા લોકો, કારણ કે એક પોતાની ધારણા છે. ઘણી વખત આપણને એવું લાગે ને કે ના, આપણે તો આ વસ્તુ માટે જ બનેલા છે, મને તો આ જ સબ્જેક્ટ પ્રિય છે, પણ મે બી તમે એક બીજી વસ્તુ માટે બનેલા છો. આજથી થોડા વર્ષ પહેલાં આવું એક ટ્રેડર સાથે થયેલું હતું કે જે બેંક nifty પાછળ બહુ પડી ગયા હતા અને profit loss, profit loss, profit loss થતો. તો મેં એમને એકાદ બે સજેશન કીધા હતા કે બેંક nifty ને થોડુંક સાઈડમાં મૂકીને nifty ને પકડો અને એની સાથે અમુક સ્ટોક પકડી લ્યો. તો એમને જરાય નહોતું ગમતું, બરાબર? પણ એમની જે પર્સનાલિટી પ્રમાણે મેં એમને સજેસ્ટ કરેલું હતું કે તમે nifty પકડો અને એની સાથે અમુક intraday માં, ઇક્વિટીમાં અમુક સ્ટોક પકડો, તો તમને બહુ સાચું એવું સારું એવું રિઝલ્ટ મળશે, તમે બીજું બધું છોડી દો, બરાબર? ઘણી બધી ઠોકરી ખાઈ અને એણે મારો પ્લાન ફોલો કર્યો તો બહુ સરસ રીતે સક્સેસ એમાં મળી ગઈ. એવી જ રીતે જે ઘણા ટ્રેડર છે એ લોકો અનનેસેસરી ઓપ્શન બાઇંગ તરફ હોય છે. એ લોકો પાસે સારી સાચી કેપિટલ હોય છે તો બી મેં અમુક લોકોને ઓપ્શન હેજિંગ તરફ ડિરેક્ટ કર્યા. અરે, ઓપ્શન હેજિંગ તો બોરિંગ છે, એમાં ઘણું બધું આપણે શીખવું પડે, એમાં તો રિટર્ન ઓછું મળે. જ્યારે અમુક લોકોને એમાં મેં ટ્રાન્સફર કર્યા, ધીરે ધીરે કોચ કર્યા અને એમાંથી એ લોકોને પછી સમજાણું કે હું શું કહેવા માગું છું, અને તે લોકો એમાં એટલા બધા આગળ વધી ગયા છે અત્યારે. અને પછી આપણે 2-3 વર્ષ પરથી મળતા હોય ને અને એ જે ચા પીતા પીતા ડિસ્કસ થાય ને, 1 મિલિયન ડોલર જેટલું ડિસ્કશન હોય છે. પણ આજની તારીખે ઘણા બધા નવા ટ્રેડર્સનો પ્રોબ્લેમ શું ખબર છે કે ઘણાને એવું જ લાગે કે નહીં, આપણે તો ઓપ્શન બાઇંગ કરવું છે. ઘણાને એવું લાગે નહીં નહીં, આપણે તો હેજિંગ જ કરવું છે. ઘણાને એવું લાગે નહીં નહીં, આપણે તો સ્વિંગ trading જ કરવું છે. આ બધી વસ્તુમાં ખોટું નથી, પણ ઘણી વખત આપણું નસીબ છે ને કોઈ પર્ટિક્યુલર જગ્યામાં છુપાયેલું હોય છે કે એ વસ્તુને ફોલો કરીએ ને આપણે, તો આપણે 10-20 ગણી વધારે સક્સેસ મળે. તો આપણે ઘણો બધો આપણો ઈગો, ઘણા બધા બ્લાઇન્ડ સ્પોટ દૂર રાખી માર્કેટમાં એક્સપેરિમેન્ટ કરી, અલગ અલગ trading માં પોતાનું રિઝલ્ટ જોઈ, પોતાની ફાવટ જોઈ, ક્યાં આપણને સૌથી વધારે ઇન્ટરેસ્ટ જાગે છે અને એ ઇન્ટરેસ્ટની સાથે ક્યાં આપણું પરફોર્મન્સ સૌથી વધારે સારું છે, કઈ વસ્તુમાં આપણે એકદમ ડીપલી જતા રહેશું, આ બધી વસ્તુ એક્સપેરિમેન્ટ કરીને આપણે પછી trading કરવું જોઈએ, તો આપણું નસીબ છે ને બહુ સરસ રીતે ચમકે. નહીંતર શું થાય કે જે માણસ નેચરલી બેટિંગ માટે બનેલો છે પણ એ પોતાને જ પોતાનામાં ટેલેન્ટ જોતો નથી, એ માણસ બોલિંગમાં જશે ને તો એટલો બધો સક્સેસફુલ ક્યારેય નહીં થઈ શકે. એ તમને ખબર છે અને મને ખબર છે. આપણી સામે ક્રિકેટની દુનિયાનું એક્ઝામ્પલ એટલા માટે આપું છું કે આપણે બહુ બધા રિલેટ કરી શકીએ કે હું તમને શું કહેવા માગું છું. એટલે તમે શાંતિથી બેસો, તમે વિચારો કે તમે કયું trading કરો છો, તમે અલગ અલગ trading નું એક્સપેરિમેન્ટ કરો, તમને ગમે કે ન ગમે એ બહુ અલગ વસ્તુ છે. નેચરલી તમારી ઘણી જગ્યાએ બહુ સારી ફાવટ હશે બીજા કરતાં, બહુ સારું તમે ડિસિઝન લઈ શકશો, બહુ સારું ઇફેક્ટિવલી તમે અમુક trading માં ટ્રેડ લઈ જ શકશો, બીજા કરતાં તમને બહુ વધારે ખબર પડશે. એ બધું ફિગર આઉટ કરો, વાર લાગશે, અમુક ટ્રેડ લેવા પડશે, અમુક મહિનાઓ આપવા પડશે, પણ ક્યાંક તમારું નસીબ છુપાયેલું હશે એટલી મારી ગેરંટી. અહીં તમને પોતાને ધીરે ધીરે બધી વસ્તુની ખબર પડશે. જ્યારે આપણે trading ની દુનિયામાં આવીને ત્યારે આપણે કોઈ દિવસ સ્કૂલ, કોલેજ અથવા તો જોબની જેમ એક ફિક્સ માઇન્ડસેટ ઉપર વર્ક નહીં કરવાનું. વાઇલ્ડ એક્સપેરિમેન્ટ કરવાના, એક્સપિરિયન્સ થશે, એ જે એક્સપિરિયન્સ થાય ને એ બધાનો એક્સપિરિયન્સ લેવાનો, એક્સેપ્ટ કરવાનો, કાંઈ વસ્તુ રિજેક્ટ નહીં કરવાની, નવા નવા માણસને મળવાનું, શીખવાનું. જ્યાં આપણી એજ હોય, જ્યાં આપણે બહુ સરસ પરફોર્મ કરી શકીએ માર્કેટમાં, એ વસ્તુ ચૂઝ કરો તો આપણું નસીબ ખુલી નીકળશે. બહુ સિમ્પલ વાત છે, પણ આ બધી વાત છે ને ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ કરવાવાળું નથી. તમે જો આપણી પાસે કેટલી યુટ્યુબ ચેનલ છે, કેટલા સેમિનાર થાય છે, પણ બધી વસ્તુ ટેકનિકલ ઉપર જ ફોકસ છે. અને 70-80% તો આપણું માઇન્ડસેટ, આપણું બિહેવિયર, આપણે ક્યાં સારું પરફોર્મ કરીએ છીએ, આપણામાં કેટલી વીકનેસ છે, એ બધું મેટર બહુ કરે છે, જે કોઈ બોલતું નથી. અને મારી પાસે છે ને ઘણા બધા એવા એક્ઝામ્પલ ડેઇલી બેઝિસ આવે કે જ્યાં મને ખબર પડે કે આ માણસ એક અલગ વસ્તુ માટે બનેલો છે, પણ એને રિયલાઇઝ કરાવવાવાળું કોઈ નથી. બરોબર છે? અને એક કોચનું કામ એ જ છે કે એને રિયલાઇઝ કરાવડાવે કે શેના માટે બનેલો છે.
એટલે સ્ટોક માર્કેટનું ફિલ્ડ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. સાયકોલોજી વિશે બી આપણને ઘણું બધું શીખવાડે, રાઈટ? સો I hope કે આ જે મેં તમને આજે પર્ટિક્યુલર વાત કરી, આ ઇન્સાઇટ આપી, એ તમને ગમશે. તમારો ખુદનો એક્સપિરિયન્સ બી મારી સાથે શેર કરજો. કાંઈ પણ ક્વેરી હોય તો મારી સાથે વોટ્સઅપમાં લોંગ ટાઈમ સાથે જોડાઈ શકો. બને એટલું હું તમને ગાઈડ કરીશ. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર, મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે. એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય, તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegramમાં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.